હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ઘડિયાળની અંદર ભાગ ત્રણ લઈને આવ્યા છે, જેની અંદર આજે શું જોવાના છે? તો જેની અંદર આપણે મિત્રો એક તો ખાસ અગત્યનો પ્રશ્ન કે બે અને ત્રણ વાગ્યાની વચ્ચે કયા સમયે ઘડિયાળમાં બંને કાંટા ભેગા થશે અથવા તો એકસો એંસીનો ખૂણો બનાવશે અથવા તો નેવુંનો ખૂણો બનાવશે, જે એક્ઝેક્ટ ટાઈમ તમને પરીક્ષાની અંદર પૂછેલો હશે. અને ત્યાર પછી બીજી બીજી ટાઈપમાં શું જોવાના છે? તો બીજી ટાઈપની અંદર કે નવ વાગ્યે એકસો ને ત્રણ અથવા તો કોઈ પણ તમને અંક આપી દેશે અને તે અરીસામાં જોતા કેટલા વાગ્યા હશે, એટલે કે તમને અરીસા આપેલા હશે લાઈનની અંદર, તો તેનો એક્ઝેક્ટ ટાઈમ શું હશે તે જણાવવાનું રહેશે. એટલે પેટર્ન બે જોશું. ત્યાર પછી ખામીયુક્ત ઘડિયાળ, એટલે કે શું કોઈ પણ ઘડિયાળ આપેલી હશે અને એ ઘડિયાળ કોઈક સમય પાછળ રહી જતી હશે અથવા તો મો આગળ નીકળી જશે હશે તે પણ આપણે જોશું. અને ત્યાર પછી કોઈ પણ ઘડિયાળ હશે તો કોઈ પણ અંકને એબીસીડી ક્રમ અથવા તો ચિહ્નો દ્વારા દર્શાવવામાં આવશે અને એવું પૂછશે કે આ અંક ઉપર કયો મૂળાક્ષર આવે, તો આ આપણે જોશું આજે. તો આપણે લેક્ચરની શરૂઆત કરી દઈએ. તો પહેલું જ પહેલું જ ઉદાહરણ મિત્રો જોઈએ કે બે અને ત્રણ વાગ્યાની વચ્ચે કયા સમયે ઘડિયાળના બંને કાંટા ભેગા હશે. અહીંયા મિત્રો શું આપેલું છે? ભેગા. અહીંયા શું આપેલું છે? બંને કાંટા કયારે ભેગા હશે. તો આપણે મોસ્ટ ઓફલી ઘડિયાળની અંદર જોયેલું છે કે ઘડિયાળની અંદર કાંટાની કેવી પરિસ્થિતિ હોય, કે જ્યારે બંને કાંટા ભેગા હશે મિત્રો ત્યારે કેટલાનો ખૂણો બનશે? તો આ આપણે જોઈએ કે બાર વાગ્યા હશે ત્યારે બંને કાંટા એટલે કે નાનો કાંટો અને મોટો કાંટો બંને ભેગા હશે, તો બંને કાંટા વચ્ચે કયો ખૂણો બનશે? તો બંને વચ્ચે ભેગા હશે ત્યારે ઝીરો ડિગ્રી ખૂણો બનશે. કયો બનશે? ઝીરો ડિગ્રી બનશે. તો આપણે આ દાખલાને સોલ્વ કરીએ તો સામાન્ય રીતે સૂત્ર છે કે મિનિટ બરાબર બે ના છેદમાં અગિયાર ગુણ્યા કૌંસની અંદર ત્રીસ ગુણ્યા કલાક અને ત્યાર પછી કોઈ પણ એટલે કે પ્લસ માઇનસ થીટા, એટલે કે અહીંયા ઝીરો અંશ આપેલા હશે. ત્યાર પછી જો ભેગા થવાનો સામસામેનો હશે તો એકસો એંસી આપેલા હશે, તો અહીંયા આપણે એકસો એંસી મૂકશું. પરંતુ આ દાખલાની અંદર શું આપેલું છે? તો ઝીરો ડિગ્રી આપેલું છે. તો આને આપણે સોલ્યુશન કરશું તો એમ બરાબર શું થશે? તો બેના છેદમાં અગિયાર, ટાઈમ શું આપેલો છે? મિનિટ. તો ત્રીસ ત્રીસ કલાક કેટલી આપેલી છે? તો કલાક આ ત્રણ લેવાની કે બે લેવાની? તો મિત્રો બે ને ત્રણની વચ્ચે પૂછેલું છે એટલે કલાક કઈ લેશું? તો કલાક આપણે બે લેશું, એટલે બે. ત્યાર પછી અહીંયા આપણે કીટા છે તો કીટા શું લેશું? ઝીરો લેશું, એટલે ઝીરો કીટા આપણો કંઈ પ્લસ માઇનસ કોઈ પણ કરી શકો મિત્રો, ઝીરોથી કંઈ ફેર પડતો નથી. એટલે અહીંયા આપણે શું સિમ્પલ રીતના કરશું કે ત્રીસ સાઠ એટલે કે બેના છેદમાં અગિયાર ગુણ્યા સાઠ. તો હવે સાઠ છે તો હવે સાઠને ઉપર આપણે ગુણશું એટલે એકસો એંસી થશે, એટલે એકસો સદુ બાર, એકસો વીસના છેદમાં કેટલા થશે? અગિયાર થશે. તો અગિયાર અગિયાર દસ અને કેવી રીતના સોલ્વ કરશો મિત્રો? તો આને આપણે અગિયાર દસ એટલે કે અહીંયા જ સોલ્વ કરી નાખીએ. તો એકસો વીસ હશે તો એને અગિયાર વડે ભાગશું તો અગિયાર દસ, અગિયાર દસ કેટલા થશે? અગિયાર એકુ અગિયાર, તો કેટલા આવશે? અગિયાર એકુ અગિયાર એટલે એક આવશે, ઉપરથી તો મીંડા, એટલે કે અગિયાર દસ એટલે કે દસ થશે, અગિયાર જીરો જીરો, એટલે કે આ રીતના કઈ રીતના અગિયાર ના પાડાની અંદર અગિયાર દસ, અગિયાર દસ એકસો ને કેટલા થશે? અગિયાર એકુ અગિયાર અને ઉપરથી એક વધે, ઉપરથી તારો જીરો, તો પછી અહીં જીરો પાછો આવશે મિત્રો. તો અગિયાર નવા એવી રીતના આપણો ટાઈમ થશે એક્ઝેક્ટ. એટલે આ રીતના આપણે તમારો ટાઈમ કેટલો હશે તે પૂછવામાં આવેલો છે. તો એક્ઝેક્ટ ટાઈમ પૂછવામાં આવશે તો આનું અગિયાર એકસો વીસ છે તો એકસો વીસ કેવી રીતના થશે? અગિયારને આપણે ભાંગીએ તો અગિયાર દસ એકસો દસ થશે, તો અગિયાર દસ એકસો દસ થશે, તો નીચે કેટલા વધશે? તો એકસો દસ વધશે. આ રીતના વધશે. તો આ રીતના તમે આને કેવી રીતના દર્શાવો? તો અગિયાર છેદમાં અગિયાર, અગિયાર દસ એકસો દસ પ્લસ દસ પ્લસ દસ, તો આ તમારો એક્ઝેક્ટ ટાઈમ થયો. કયો થયો? એક્ઝેક્ટ ટાઈમ આવી રીતના થયો. એટલે કે જ્યારે દસ અને દસના છેદમાં અગિયાર ઘડિયાળની અંદર થયા હશે ત્યારે એક્ઝેક્ટ બંને કાંટા ભેગા થશે. શું થશે? એક્ઝેક્ટલી બંને કાંટા ભેગા થશે. આવી રીતના મિત્રો તમારે સોલ્યુશન કરવાનું. હવે મિત્રો હવે કોઈ કોઈ વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થાય કે અહીંયા સામ સામે આપેલું હોય હશે તો, અથવા તો કાટખૂણ આપેલો હશે, સામ સામે આપેલો હશે, અહીંયા આપણે જોઈએ કે સામ સામે આપેલું હોય અથવા તો વિરુદ્ધ દિશા અથવા તો સામ સામે, સામ સામે આપેલું હોય તો શું થશે? જો જ્યારે બંને કાંટા અહીંયા તો ભેગા છે એટલે ઝીરો ડિગ્રી બને છે, પરંતુ સામ સામે આપેલું હશે તો મોટો કાંટો બાર ઉપર હશે અને નાનો કાંટો ક્યાં હશે? સો ઉપર હશે. એટલે આ સામ સામે થઈ ગયું ને, તો હવે આની અંદર કયો ખૂણો બને? તો એકસો એસી આ બાજુ બને, એકસો એસી આ બાજુ બને. એટલે તમારે અહીં સામ સામે પૂછેલું હશે તો અહીંયા તમારે શું ઝીરોની જગ્યાએ શું લેવાના? એકસો એસી લેવાના. તો આ રીતના તમે પછી બાદ કરશો એટલે આ રીતના તમને જવાબ મળી જશે, પ્લસ ઓર માઇનસ, બરાબર? એવી રીતના તો કોઈ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન થાય તો આવી રીતના પણ તમે સોલ્વ કરી શકો. અહીંયા આપણે શું આપેલું હતું? ભેગા આપેલું હતું, એટલે આપણે ભેગાથી સોલ્યુશન કર્યું. હવે સામ સામે પૂછે એકસો, સામ સામે પૂછે એટલે કે એકસો એસી ડિગ્રી લેવાનું ને, અને કાટકોણ પૂછે તો નેવું લેવાનું. તો આ શું હતું? તો આપણે કોઈ પણ બે ટાઈમ આપેલો હશે અને કોઈ પણ બે અંકો વચ્ચેનો ટાઈમ આપેલો હશે, તમારે શોધવાનો હશે કે કયારે કાંટા બંને ભેગા થશે, સામસામે આવશે અથવા તો નેવું ડિગ્રીનો ખૂણો બનાવશે. તો આવી રીતના તમારે સોલ્યુશન આપી દેવાનું. તો આ હતી પેટર્ન આપણે જોઈએ મિત્રો. હવે તૈયાર પછી આગળ આગળ હવે એક આપણે અરીસાનું આપેલું છે મિત્રો, મસ્ત. મેં તમને નેક્સ્ટ લેક્ચરની અંદર કીધેલું હતું કે આ હું તમને કેટલા અરીસાને આપણે સમજ લીધી કે અરીસાનું બેઝિક પરિચય લીધો હતો ત્યારે આપણે કીધું હતું કે હું તમને અરીસાના પણ દાખલા કરાવીશ. તો આ એક દાખલો આપેલો છે કે નવ વાગ્યે અરીસામાં જોતા કેટલા વાગ્યા હશે? તો આનું શું નિરાકરણ? અહીં આપણે આંકડો જ જોવાનો મિત્રો. અહીં આંકડો શું આપેલો છે? એકસો ત્રણ. એકી છે કે બેકી છે? જો બેકી હશે, બેકી બેકી હશે મિત્રો, તો શું કરવાનું? જે ટાઈમ હશે, જેમ કે નવ વાગ્યા છે તો શું કરવાનું? તો તે ટાઈમ જ લખી નાખવાનો. એટલે કે જે ટાઈમ હશે તે જ ટાઈમ લખી નાખવાનો. પરંતુ એકી હશે તો અહીં એકી છે, કેમ એકી છે? તો કઈ એકસો ત્રણ છે. જો એકસો ત્રણ છે એટલે કઈ આંકડો થયો? એકી થયો. લાસ્ટમાં આંકડો કયો છે? એકી. એકી ક્યારે હોય? તો કે લાસ્ટની અંદર એક આપેલો હોય, ત્રણ આપેલો હોય, પાંચ આપેલો હોય, સાત આપેલો હોય કે નવ આપેલો હોય. આ આંકડા લાસ્ટની અંદર આપેલા હોય તો કેવું થાય? તો તે એકી છે. તો આની અંદર ત્રણ આપેલા છે, હવે એકી છે. એકી હોય તો શું કરવાનું? તો આપણે ઓલી પેટર્ન જ ખબર છે કે નવ નો ટાઈમ છે એટલે કે એક થી બાર વચ્ચેનો ટાઈમ છે. તો આપણે શું કરીએ? તો અગિયાર અને સાઠ માંથી શું કરી નાખીએ? બાદ કરી નાખીએ. એટલે નવ અગિયાર ને સાઠ માંથી આપણે બાદ કરીએ તો સાઠ ના સાઠ અને અગિયાર માંથી બે જાય એટલે અગિયાર માંથી બે, અગિયાર માંથી નવ જાય એટલે બે, એટલે કેટલા વાગશે? તો ત્રણ વાગશે. હવે મિત્રો કોઈ મિત્રોને પ્રશ્ન થાય કે અહીંયા બેકી આંકડો આપેલો હોય તો, તો બેકી એટલે આપણે જોઈ લઈએ કે અહીંયા આપણે બેકી એટલે શું લખી નાખીએ? તો આ બેકી આંકડા થયા. હવે બેકી આંકડા ક્યાં ક્યાં હોઈ શકે? બેકી બેકી આંકડા તો ઝીરો હોઈ શકે, બે હોઈ શકે, ચાર હોઈ શકે, છ હોઈ શકે અને આઠ હોઈ શકે. તો આ બધા બેકી આંકડા. જો આવા આંકડા તમને જોવા મળે મિત્રો તો અહીંયા જે ટાઈમ આપેલો હશે એટલે કે નવ આપેલા હશે તો તમારો જવાબ શું આવશે? નવે નવ આવશે. તો આ રીતના તમારે મિત્રો યાદ રાખવાનું કે કેટલા અરીસા દિવાલમાં આપેલા હશે, કેટલા અરીસામાં જોતા કેટલો ટાઈમ હશે. તો એકી હોય તો તમારે શું કરી નાખવાનું? જે આપણે સૂત્ર જ છે કે ભાઈ અરીસાનો ટાઈમ ગોતવાનો હોય તો આપણે અગિયાર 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 સાઠમાંથી બાદ કરીએ ક્યારે? કે એક થી અને બાર વચ્ચેનો સમય હોય, અને જો બાર થી એટલે કે તેર થી ચોવીસ વચ્ચેનો સમય હોય તો ત્રેવીસ સાઠમાંથી આપણે બાદ કરીએ છીએ. હવે એકી બેકી પણ આ તમારે ખાસ યાદ રાખી લેવાનું. બેકી હશે તો તેને તે ટાઈમ આવશે અને એકી હશે તો તમારે શું કરવાનું? આવી રીતના એક વખત બાદ કરી નાખવાનો, તમારો જવાબ મળી જાય. તો મિત્રો આ હતું આપણે જોયું કે પેટર્ન અરીસાની. હવે મિત્રો આપણે શું જોશું? હવે અરીસાની અંદર પણ આપણે જોશું કે ખામીયુક્ત ઘડિયાળના પ્રશ્ન. ખામીયુક્ત ઘડિયાળના પ્રશ્ન એટલે કે ખામીયુક્ત ઘડિયાળના તમને પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી શકે. કેવી રીતના? કે અહીંયા આપણે એક ઉદાહરણ જોઈએ કે ખામીયુક્ત ઘડિયાળમાં દર કલાકે શું કરે છે? દર કલાકે વીસ મિનિટ ઝડપી ચાલે છે, એટલે ઝડપી ચાલે છે એટલે આગળ ચાલે છે. સવારે નવ વાગે તેનો સમય સેટ કરવામાં આવેલો છે. જો બપોરના સમયે ત્રણ અને ચાલીસ વાગ્યાનો સમય દર્શાવે તો વાસ્તવિક ઘડિયાળ, વાસ્તવિક ઘડિયાળ એટલે કઈ? કે ચાસી ઘડિયાળમાં કેટલા વાગેલા છે. બંને ઘડિયાળને સેટ ક્યારે કરેલી છે? નવ વાગે. જો આપણે નવ વાગે અહીંયા લખશું આ કઈ ખામીયુક્ત, આ ખામીયુક્તનો આપણે મિત્રો કે કરશું. ત્યાર પછી વાસ્તવિક એટલે કે વાસ્તવિક ઘડિયાળ વી કરશું, એટલે કે જે સાચી ઘડિયાળ છે તેનો આપણે વી કરશું. તો ખામીયુક્ત ઘડિયાળ છે તે કેટલા વાગે બંને ઘડિયાળ સ્ટાર્ટ કરેલી છે? તો બંને ઘડિયાળ નવ વાગે સ્ટાર્ટ કરેલી છે. તો આ પણ ઘડિયાળ બંને એટલે કે વાસ્તવિક ઘડિયાળ પણ નવ વાગે સ્ટાર્ટ કરેલી છે. હવે આની અંદર શું આપેલું છે? તો વીસ મિનિટ વહેલી ચાલે છે. એટલે અહીંયા આપણે દસ વાગ્યા હશે, જે વાસ્તવિક ઘડિયાળ છે એમાં દસ વાગ્યા છે, તો આ ઘડિયાળમાં કેટલા થયા હશે? તો આ ઘડિયાળની અંદર દસ ને વીસ થયા હશે. એવી રીતના અહીંયા અગિયાર વાગ્યા હશે, અગિયાર, તો અહીંયા એટલે કે અગિયાર અને ચાલીસ થઈ હશે. કેમ ચાલીસ? તો કે વીસ મિનિટ ઝડપી ચાલે છે. તો અહીંયા બાર વાગ્યા હશે તો અહીંયા કેટલા થયા હશે? તો અહીંયા એક થઈ ગયો હશે, એટલે કે અગિયાર, એટલે કે અગિયાર એટલે કે એક થઈ ગયો હશે. બાર વાગ્યા હશે તો એક થઈ ગયો હશે. હવે ત્યાર પછી આગળ હજી આનું આગળ જોઈએ આપણે મિત્રો, કેમ કે આપણો ટાઈમ કયો છે? તો ત્રણ ને ચાલીસ નો ટાઈમ. કેટલો? ત્રણ ને ચાલીસ નો ટાઈમ. તો અહીંયા જે ખામીયુક્ત ઘડિયાળ છે તેની તેની અંદર અને વાસ્તવિક ઘડિયાળ, આ વાસ્તવિક અને ખામીયુક્ત, તો ખામીયુક્ત ઘડિયાળ વાસ્તવિક ઘડિયાળની અંદર જ્યારે એક વાગેલો હશે ત્યારે આની અંદર એટલે કે એક વાગેલો હશે તો આની અંદર કેટલા વાગેલા હશે? તો આની આની વાગે બે અને વીસ થઈ હશે. કેટલી? બે અને વીસ થઈ હશે. હવે ત્યાર પછી અહીંયા બે વાગેલા હશે તો અહીંયા એક કલાક એટલે ત્રણ અને ચાલીસ થઈ હશે. તો જે લાસ્ટમાં ટાઈમ બતાવેલો છે અહીંયા ત્રણ ને ચાલીસ, તો અહીંયા જે ખામીયુક્ત ઘડિયાળ છે તેમાં ત્રણ ને ચાલીસ થઈ ગયા, તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલો ટાઈમ થયેલો હશે? તો વાસ્તવિક ઘડિયાળની અંદર તમારો ટાઈમ થયેલો હશે બે વાગ્યાનો ટાઈમ થયેલો હશે. કેટલો ટાઈમ થયેલો હશે? તો બે વાગ્યાનો ટાઈમ થયેલો હશે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. વાસ્તવિક આપણે આ ખામીયુક્ત અને વાસ્તવિક ઘડિયાળ, આ રીતના તમને પરીક્ષાની અંદર દાખલા પૂછાઈ શકે છે કે આ બધું ખામીયુક્ત ઘડિયાળ છે, આ વાસ્તવિક ઘડિયાળ છે, પછી આ ખામીયુક્ત ઘડિયાળ છે અને આ વાસ્તવિક ઘડિયાળ છે. તો આવી રીતના તમે જોઈ શકો છો કે કેવી રીતના આપણે જવાબ લઈ આવો. તો આવી રીતના પણ પરીક્ષાની અંદર તમને દાખલા પૂછાઈ શકે છે. હવે મિત્રો આગળ જોઈએ કે હવે લાસ્ટ પેટર્ન એટલે કે ઘડિયાળ અને જે ઘડિયાળનું ચેપ્ટર છે તેની અંદર ત્યાં લાસ્ટમાં છે કે આને પછી કોઈ પણ ઘડિયાળની અંદર મેં તમને અત્યાર સુધી કરેલું તેની બહાર જવાની શક્યતા જ નથી, કેમ કે મેં જેટલું પણ પરીક્ષાની અંદર પૂછાયેલું છે અને એ ઉપરાંત એક્સ્ટ્રા જે છે તે પણ આપણે લઈ લીધું છે કે ક્યારે પૂછાણું નથી પણ પૂછાઈ શકે. તો હવે એક આ પેટર્ન આપણે જોઈ લઈએ કે ઘડિયાળમાં જો અંકો અંકોની જગ્યા એટલે કે કોઈ પણ આપણે ઘડિયાળ છે તો ઘડિયાળની અંક અંદર અંક કેટલા છે? તો આ ઘડિયાળ છે મિત્રો, તો આની અંદર આપણે જોઈએ અંક એક છે, બે, ત્રણ છે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર અંક છે. તો હવે શું આપેલું છે? તો અહીંયા તમને એક કોઈ પણ સંખ્યા આપેલી હશે, એબીસીડી નો ક્રમાંક આપેલો હશે, ચિહ્નો આપેલા હશે, એવું પણ બની શકે, પણ એબીસીડી મોસ્ટ ઓફલી આપેલી હશે. તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ અંગ્રેજી મૂળાક્ષરનો ઉપયોગ શું કરવામાં આવ્યો છે? અંગ્રેજી મૂળાક્ષરનો ઉપયોગ કરવામાં આવેલો છે, જેમાં આપણે બે બે છે ત્યાં એલ દર્શાવવામાં આવેલો છે. શું દર્શાવવામાં આવેલો છે? તો આપણે બે જોઈએ તો બે બે છે ત્યાં આપણે એલ મૂકી દઈએ. તો પછી ત્યાર પછી ચાર, તો ચારના સ્થાને શું દર્શાવવામાં આવે છે? તો ચારના સ્થાને એન દર્શાવવામાં આવેલું છે. શું? ચારના સ્થાને એન દર્શાવવામાં આવેલું છે. અને પરીક્ષાને પૂછેલું શું છે? તો અગિયાર. તો અગિયારના સ્થાને શું પૂછેલું છે? તો અગિયારના સ્થાને શું આપેલું હશે એવું દર્શાવવામાં આવે. તો આપણે જોઈએ કે એલ, એલ પછી શું આવશે? તો એલ પછી એમ આવશે. હા, એબીસીડી ક્રમ છે તો એન પછી O P Q R S T અને અહીંયા શું આવશે? યુ પછી વી, પછી આ બાજુ એલ ની પહેલા અક્ષર આવશે જે કે, આ કે આવશે. તો અહીંયા આપણે પરીક્ષાની અંદર શું પૂછ્યું? અગિયાર વાગ્યાનું. તો અગિયાર વાગ્યામાં શું જવાબ આવશે? તો જવાબ આવશે આપણો યુ. તો જવાબ શું આવશે? તો જવાબ યુ આવશે. તો મિત્રો આ હતું શું કે આપણે લાસ્ટની અંદર પણ એક પેટર્ન જોઈ ગયા કે જેની અંદર તમને અગત્યનું એટલે કે આવી રીતના તમને કોઈ પણ મૂળાક્ષરો દર્શાવવામાં આવ્યા હશે અને પછી તમારે ટાઈમ શોધવાનો હશે. તો આ હતું કે ઘડિયાળની અંદર આપણે જે ઓલરેડી ત્રણે ત્રણ લેક્ચર પૂરા કરેલા છે તે ત્રણે ત્રણ લેક્ચરની અંદરથી મિત્રો જે આપણે કરેલું છે તે ઇનફ છે, આની બહાર પણ પ્રશ્ન જઈ શકે નહીં. એટલે કે એક વખત તમે રિવાઇઝ કરી લીજો. મેં તમને એક એક પેટર્નના એક એક દાખલા કરાવેલા છે અને હવે હાલ આપણે એક સિરીઝ લઈને પણ આવશું કે જેની અંદર જે આપણે ચેપ્ટર કરેલા છે તેના પીવાય ગયું એટલે પ્રીવિયસ એની અંદર પૂછાયેલા પ્રશ્ન કે કઈ કઈ પેટર્નના પૂછાણા છે તે આપણે રિવિઝન પણ થઈ જાય મિત્રો. તો આ સાથે આપણે ઘડિયાળનો ભાગ ત્રણ અહીંયા રાખીએ છીએ. તો જય હિન્દ, જય.